બહુ જ માથાકૂટ કરી હમણાં કે ભાઈ, તમે હમણાં ને હમણાં પગાર અમારા લોકોને વધારી આપો, પગાર આટલામાં પોસાતો નથી, મોંઘવારી છે, દૂર દૂરથી આવે છે, કપાય છે, આ છે, તે છે, બધી જ પ્રકારની બધા જ લોકોએ વારા પરથી રજૂઆત કરી. તો એમને થોડા નીતિ વિષયક નિયમો અમને બતાવ્યા, સરકારશ્રીના પરિપત્રો અમને બતાવ્યા. એટલે એમણે આપણને ચોખ્ખું જ કીધું છે કે આપણા જેટલા પણ એમ્પ્લોય છે બધાનું વરસ પૂરું નથી થતું. જેવું વરસ પૂરું થશે એટલે પહેલી એપ્રિલથી પગાર વધારો કરી આપવાની એમણે આપણને બાહેધરી આપી છે. ફિગર આપણને કીધું નથી કે પહેલી એપ્રિલથી તમારો પગાર કેટલો વધાવીશું, પાંત્રીસો વધાવીશું, બાવીસો વધાવીશું કે પાંચ હજાર વધાવીશું કે સાત હજાર વધાવીશું, એવો ચોક્કસ ફિગર એમણે આપ્યો નથી. પણ એમણે કીધું કે થોડા સમયમાં અમે જણાવીશું, અમારા ડિરેક્ટર, બોર્ડ ઓફ ડિરેક્ટરની મિટિંગ થશે, એમાં અમે એપ્રુવલ મૂકીશું અને પહેલી એપ્રિલ જે નવું વર્ષ શરૂ થશે ત્યારે લગભગ બધાના એક એક વર્ષ થઈ જશે. તો તમારો બધાનો, અહીંયા બેઠેલાની વાત હું નથી કરતો, આ જે પણ વાત થાય છે તમારા આઠ હજાર પાંચસો કર્મચારીઓની જ વાત થાય છે. અહીંયા બેઠેલા પાંચસો લોકોની હું વાત નથી કરતો, એમણે જે બધી મંજૂરી આપી છે એ બધા માટેની જ જે વાત છે એ જ વાત કરું છું. ત્યારે તમારી ગોલ્ડી સોલરના આઠ હજાર પાંચસો કામદારો છે, એમના પગાર વધારાની મંજૂરી પહેલી એપ્રિલથી એ લોકો આપવાના છે, પણ આટલો જ પગાર વધારો થશે એવો ફિક્સ.